હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પલાશ, જે બે હજાર ચોવીસમાં નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તેનો ત્રીજો પાઠ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, તે પાઠની સમજૂતી જોઈશું. અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે, બરાબર ને? અને આ ઋતુમાં થતા ફેરફાર અને કુદરતી સૌંદર્યને નિહાળવાની વાત લેખકે આ પ્રકૃતિ નિબંધમાં કરી છે. તો પાઠની શરૂઆત કરતાં પહેલાં લેખક ગીજુભાઈ બધેકાનો પરિચય મેળવીશું. લેખકનું નામ છે ગીજુભાઈ બધેકા. ગીજુભાઈ બધેકા કેળવણીકાર હતા. મૂછાળી મા તરીકે જાણીતા ગીજુભાઈએ બાળ કેળવણીના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું હતું. દીવા સ્વપ્ન, કિશોર સાહિત્ય એકથી છ અને વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો. આ પ્રકૃતિ નિબંધમાં ચોમાસાની ઋતુના સૌંદર્યનું સજીવ વર્ણન છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ જોવા મળે છે એ વિશે લેખકે રસપ્રદ માહિતી આપી છે. નિબંધના અંતે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે એમ કહીને લેખક સૌને નિશાળના બારણા ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળવા હાકલ કરે છે. તો પાઠની શરૂઆત કરીએ. અત્યારે ચોમાસું ચાલે છે. આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગ્યા છે. એટલે કે વરસાદના આવવાથી આખી પૃથ્વી પર નાનું નાનું લીલું લીલું ઘાસ ઉગી નીકળ્યું છે તેની વાત છે. પક્ષીગાન તથા દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. બાળકો, તમે પણ જરા ઉઠો, જાગૃત થાઓ, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા, રમવા ઉપડો. આકાશમાંથી છ વાદળના પાણી ગળ્યા કરતા છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો. પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જુઓ. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, એટલે કે વરસાદ આવે ત્યારે કેવા નાના નાના તળાવો બને છે તેની વાત છે. તો નાના તળાવો, ભૂશીર એટલે કે દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી તેને ભૂશિર કહીશું, એટલે કે નાના તળાવો, ભૂશિરો અને સામુદ્રધુનીઓ. સામુદ્રધુની એટલે બે મોટા સમુદ્રને જોડનારી ખાડી, તેને સામુદ્રધુની કહે. બેટ એટલે કે ચારે બાજુથી ઘેરાયેલો જમીનનો ભાગ અને દ્વીપકલ્પ એટલે જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ. તે જુઓ. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નાતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને, દોડાદોડ કરી મૂકનાર કૂતરાને અને અકળાનાર ગાયોને જુઓ. વરસાદમાં ધરાઈ ધરાઈને નહાનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી વરસાદમાં સંતાઈ રહેનાર પક્ષીઓને પણ નિહાળો. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. તમે વરસાદ વખતે એ પણ જુઓ, વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધાવનારા ઝાડ ક્યાં છે અને વરસાદથી બીડાઈ જનારા ઝાડ ક્યાં છે? વળી વરસાદ રહે કે તરત બહાર નીકળો. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમને સંભળાશે. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. તેમાં તમે કૂદશો, નાચશો અને કિલકિલાટ કરી મૂકશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું ચેતન આવશે. તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલો છે. હવે તમારી બાંધેલી પાંખો છૂટી થઈ છે, જરા ઉડી લો. તો અહીંયા પ્રકૃતિના સૌંદર્યને નિહાળવાની વાત લેખક કરી રહ્યા છે. છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ એટલે કે એક પ્રકારનું જીવડું જે તમને ચોમાસામાં જોવા મળે છે. જીવડાને શોધી શોધીને એકઠા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. તમે ગામડામાં હો તો પાદર કે સીમ ભણી ઉપડજો. કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ કૂંજતી હશે, એટલે કે કોયલ ક્યાંક દૂર દૂરથી ઘટામાં બેઠી હશે અને ગાતી તમને સંભળાશે, એનો અવાજ તમને સંભળાશે. તમે જરા શોધશો તો એને જોઈ શકશો. તમારા કાને બપૈયાના બોલ સંભળાશે. બપૈયો એ પણ એક પક્ષી છે જેને આપણે ચાતક પણ કહીએ છીએ.
તો તેના અવાજ પણ તમને સંભળાશે. ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે, તો તે બતાવશે. બપૈયો ભાગ્યે જ દેખાશે, પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. કુદરતમાં તમને ઘણો રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે. એ પક્ષી શક્કરખોરો કહેવાય છે. તો આ પક્ષીને તમે ઘણી વખત જોયું હશે. તેની છાતી પીળી હશે ને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતા ભાળજો. એટલે કે વરસાદ પછી જે ખેડૂત વાવણી કરે છે તેની વાત અહીંયા લેખકે કરી છે. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાડાવાળા મળશે ને ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરથી વગાડતા ને સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. તો તમે પણ ઇન્દ્રધનુષ જોયું હશે અને એ જ્યારે આપણને દેખાય છે ત્યારે આપણને બધાને હર્ષ એટલે કે આનંદની લાગણી થાય છે, આપણે ખુશ થઈ જઈએ છીએ તેને જોઈને. તો એની પણ વાત અહીંયા લેખક કરે છે. એ ખરેખરી ચમત્કૃતિ છે, સૌંદર્યનું અદ્ભુત દર્શન છે, આનંદનો મોઘેરો ઉત્સવ છે. ધરાઈ ધરાઈને મેઘધનુષ જોઈ લો. અરે, જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. મિજલસ એટલે કે સભા અથવા તો મજલિસ. અહીંયા ઇન્દ્રધનુષને જોઈ અને ખુશ થઈ અને એ પ્રકૃતિના પ્રકૃતિની સુંદરતાને નિહાળવાની વાત અહીંયા લેખક કરે છે. તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે. નિશાળના બારણા ખુલ્લા મૂકો, ઘરના બારણા ખુલ્લા મૂકો ને કુદરતને ખોળે ખેલવા નીકળો. તો અહીંયા લેખક કહે છે કે નિશાળના બારણા, ઘરના બારણા ખુલ્લા મૂકો અને આ કુદરતી સૌંદર્ય નિહાળવા માટે તમે ઘરની બહાર નીકળો.
અહીંયા શબ્દાર્થ આપ્યા છે. નવજીવન એટલે નવું જીવન. બપૈયો ચાતક, એક પ્રકારનું એક પક્ષી. મિજલસ એટલે સભા, મજલિસ. ઇન્દ્રધનુષ્ય મેઘધનુષ. સ્ફૂર્તિ તાજગી. પસારવું ફેલાવવું, લંબાવવું. પાવો એક જાતની વાંસળી. નીક પાણી જવાનો રસ્તો. છો એટલે ભલે. ભણી તરફ. ઇન્દ્રગોપ ગોકળગાય. શબ્દ સમૂહ માટે એક શબ્દ. વાદળાની ગર્જના અને વીજળી એટલે ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું એટલે તમરું. દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી જેને ભૂશીર કહે છે. જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ તેને દ્વીપકલ્પ કહે છે. ચોમાસામાં થતું એક જીવડું એટલે ઇન્દ્રગોપ. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી જેને સામુદ્રધુની કહે છે. તો અહીં આપણે આ પાઠની સમજૂતી પૂર્ણ કરી. સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ આપણે બીજા ભાગમાં જોઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.